અને મેલડી તો આપણે હિન્દુસ્તાનમાં બેઠા છે, પણ ગઢડિયાના પાદરમાં આવો મેલડી જોઈ હોય તો. હા, આ સમયમાં રાજકોટના અધિકારી એને ખબર નહીં, આ રોડ મોટો બનાવવાનું બરોબર એમ કહેવાય કે બધી જગ્યાએ પરમિશન આપી દીધું. અને તેથી એમ કહેવાય ગઢડિયાના પાદરની માલપા બેઠી ના મેલડી. હા હા હા, હે પણ મારી જગદંબા જોગમાયા મેલડી કે જો મારી કોઈ અહીંથી પાણો હોય કે ઈંટ હોય જો કોઈ ખેહવે, અને મારી મેલડી કેમ છે એમ પાંચ કરોડના ખર્ચે કે ગુજરાતી ફિલ્મ આપણે પચાસ લાખના ખર્ચે બને, હિન્દી ફિલ્મ હોય તો એ બે ત્રણ ચાર કરોડના ખર્ચે બને, અત્યારે સાઉથ છે એ વધારે બને. પણ જો એ ફિલ્મની જેમ ટીવી માથે પડદે દેખાડે એમ જો મેલડી હું ન દેખાડું તો ગધડિયાના પાદરવાળી મેલડી નો કહેવાય બાપ. હો, ઈ ગઢડિયાના પાદરવાળી ત્યાંથી ઓલપા ભડલી થાય. વાહ વાહ. અને ઈ મેલડી પ્રમાણ આપે સાહેબ. જેસીબી આવી ગયા અને પોતે એમ કહેવાય રોડ પખતો કરવા માટે દેવ દેવસ્થાન જે કાંઈ રોડના કાંઠે હોય કે વચ્ચે આવતું હોય એને કાઢી નાખતા હતા. અને ઠેઠ અમદાવાદ ગાંધીનગર બધેથી કાઢતા આવતા હતા. પણ સાહેબ ન્યા આવે ને રાફડા કોઈ દે હુણા ન હોય, એમાં ક્યાંક હોય હો. હા, કોઈ કહેતા હોય ને કે ભુવા ખોટા, ડાકલા ખોટા, માતાજી ખોટી, સાહેબ એને સાબુત કરવા માટે ગઢડિયાના પાદરમાં લઈ જાઓ. આ સમયમાં આ યુગમાં ભગવતી જોગમાયા હોય ક્યાંક રાફડામાં બેઠી હોય હો બાપ. અને હવા વેતની નાંગણી બની અને જ્યાં જેસીબી એમ કહેવાય મારી મેલડીના એ નાના એવા મંદિરને જેમ કહેવાય જેસીબી થી આમ ખેહવાની તૈયારી કરે ને, જે અધિકારી જે કોન્ટ્રાક્ટર હતો એમની પત્ની રાજકોટ હતા ને સાહેબ, એ વખતે હું તમે જે મોબાઈલમાં નહીં ટીવીની સ્ક્રીનમાંથી જેમ ફિલ્મ જોઈને એમ ફિલ્મ દેખાડે હો મેલડી. હા, પણ મેલડી કે જો મારો કોઈ પાણો ખેહવે અને ત્રણ દી નહીં, ત્રણ કલાક નહીં, ત્રણ ઘડી નહીં, પણ આંખ ખોલી અને બંધ કરો એને પલ કહેવાય. જો ત્રીજી પલમાં પોગી ન જાવ ને તો તો હું જોગ માયા મેલડી નો કહેવાય બાપ. હા હા હા, ભલા ભલા મામા મને ઓશિયાળો ટકોરો મારી મેલડીને વહમો લાગે. આમાં આવો જો કાળિંગો રાગ કરું, જેના કુળમાં મેલડી પૂંજાતી હોય, ખોડિયાર પૂંજાતી હોય, ચામુંડા પૂંજાતી હોય, બૂટ વાઢાળી પૂંજાતા હોય અને મારી બૂટ ભવાનીના વાયકે રોજકાના પાદરની માલિપા જો આવ્યા હોય અને ગમે ભગવતીના ભુવા જો બાંધ્યા રે, એ લોઢાના કમાડને તોડીને જવાબ ન આપે, મારી જોગ માયાના વાયકે આવ્યા ન આવ્યા કહેવાય બાપ. મારી મધરી રાતનો ગજરો બને, મારી મધરી રાતનો મારો મોખો મહેમાન બની ઊભી રહી જા. એ અંધારી રાતની મેઘલી મળી હોય, જળને થળ દબી ગયું હોય. બસ બસ બસ, શાંતિ શાંતિ શાંતિ, બસ બસ, લઈ જાઓ, શાંતિ, બસ. બાબા બાબા, અંધારી રાતની મેઘલી મળી હોય, જ્યારે એમ કહેવાય કોઈ ન હોય, કાકા કુટુંબ મામા મોહાળ દુનિયાની માલપા જેથી કોઈ સાથ ન દે, અને એવા ટાણે જો આપણા વડવાએ પાંચ આંગળીનો ધૂપેણામાં ધૂપ કર્યો હોય અને કોઈ દી આઠમના દાડે જમાડી હોય ને બાપ જો ઝાલી રે, મારી જગદંબા આવી અને ખમા ન કે દુનિયાની માલપા ભગવતીના ભુવા ન કહેવાય બાપ. તને કોણ મનાવે એમાં, તને કોણ સમજાવે, તને કોણ મનાવે, તને મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા. આમાં જેના કુળમાં કોઈ પણ ભગવતી પૂજાતી હોય અને જો આજ મારી બુટ ભવાનીના વાયકે આવ્યા હોય અને એક એક હાકલો ન આપે મારી ભગવતીના ભુવા આવ્યા આવ્યા ન કહેવાય બાપ. હા, યો હામા મારા વડવાના વ્યવહારની દેવી, મારા બાપ દાદાના પુનર્થની દેવી. હા, બસ બસ, લઈ લો એ વાત. ઓ ઉપર આભને મોમાઈમાં ભરોસે એકસો રૂપિયા. ધન્યવાદ ધન્યવાદ. એ ઉપર આભને અરે.
નીચે ધરતી, માતાજીને નો માને એની દુનિયા થઈ રજળતી, આખી જિંદગી થઈ શંકર રજળતી. હમણે થઈએ રજળતી, હમણે થઈએ રજળતી, હમણે થઈએ. જય મોમાય, જય મોમાય. અને મોમાય આવે, ચામુંડા આવે, ખોડિયાર આવે, મેલડી આવે. આજ માતાજીનો મેળો જામે હો બાપ. અને અમારે ખડની માલપા સામા દાદાએ જીવતા પણ સમાધિ લીધેલી હો બાપ. વાહ વાહ વાહ, ધન્યવાદ. અને કેવો આજ મેળો જામ્યો બાપ. એક કોને રાવળ દેવ શેનો છે મેળો, હા કોને રાવળ દેવ શેનો છે મેળો, હા બા રે હો હા માઈ બૂટ માનો મેળો રે હો હા માઈ, એ રોજ ક્યાંનો મેળો, એ રોજ ક્યાંનો મેળો, એ રોજ ક્યાંનો મેળો, એ રોજ ક્યાંનો મેળો. હા ઈ હા મુંબઈ. એ કોને રાવળ દેવ હા બા માલધારી, કોને રાવળ દેવ શેનો છે મેળો જો બાપ. હા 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 માઈ બૂટ માનો મેળો રે હો હા માઈ રોજ કામા એ મેળો, રોજ કામા એ મેળો, માઈ રોજ કામા. હા બા ધન્યવાદ. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. માડીના પારે ખંભરો પાયા, હે માડીના પારે ખંભરો પાયા, આસો પાલવના તોરણ બંધાયા. હા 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 માઈ રોજ કામ મેળો રે હો હા માઈ બૂટ માનો એ મેળો, બૂટ માનો એ મેળો. જય ધૂણાવાળા.